હેલો.
હલો.
હા બોલો.
આ મારા મમ્મી પપ્પા નથી, એકાદી શાદી કરવાની છે.
હા, લકરવા છે.
હા.
ક્યાંથી બોલો?
બોટાદથી બોલો.
બોટાદ.
હા.
શું નામ છે તમારું?
પ્રકાશ.
પ્રકાશભાઈ.
હા.
ઉંમર કેટલી છે?
40 વર્ષ.
ઉંમર
ઉંમર 17-18 વર્ષ.
17 18 વર્ષ.
હા.
18 વર્ષ. ક્યાં સમાજમાંથી આવો છો?
કોળી પટેલ.
કોરી પટેલ.
હા.
કામ શું કરો?
રિક્ષા આપો.
કઈ રિક્ષા?
ઓટા. Auto rickshaw.
Auto rickshaw.
હા.
કેટલીક આવક કેટલીક છે?
આવક તો 1000, 1500, 600 રૂપિયા જેવી.
મહિનાના કેટલાક કમાઈ લ્યો એમ?
મહિનાના?
મહિનાની કેટલીક આવક છે?
2000 ની.
2000 રૂપિયા કમાઈ લ્યો.
હમ.
તો અત્યારે કેને સાથે રહ્યો છો?
તો એકલા રહું.
એકલા રહ્યો.
હમ.
એટલે પરિવારમાં હશે તો ખરા ને બધે?
બેનની છે ખાલી.
તમારા બેન છે?
હા.
તમારા મમ્મી પપ્પા?
નથી.
નથી.
ના.
પેલા લગ્ન કે સગાઈ?
નહીં, કોઈ વસ્તુ નહીં.
નહીં. કયા સમાજમાં કરવું છે તમારે?
એટલે કોળી પટેલમાં જ તે આપણે થાય તો.
થાય તો કોરી પટેલમાં જ કરવું છે.
હા.
હા તો નંબર ક્યાંથી લીધો તમે?
યુટ્યુબમાં જ લીધો.
યુટ્યુબમાં લીધો. સારું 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 સારું. હા તો આપણે તમે ફોટો મોકલજો.
હા, વોટ્સઅપ નંબર મોકલો એટલે ફોટો મોકલી દો, તમારામાં નાખી દો.
આ જ નંબર મારો છે.
આ વોટ્સઅપ નંબર મને હાઈ કરીને મોકલો એટલે હું નાખી દઉં.
હા, અને રહેવાનું ત્યાં જ છે ને?
હા, બોટાદ જ તે.
જમીન બમીન છે?
હા, જમીન છે ને.
કેટલા વીઘા છે?
10 વીઘા.
તમારી પોતાની જ?
હા, પોતાની.
ભાઈઓ કેટલા? એક જ?
હા, હું એક જ તે.
બેનો બેનો
બેનો હાથ છે પણ એ હા છે પછી.
બધે હારે. તમે એ પોતે એક જ છો, સમજ્યા?
હા.
એટલે લગ્ન કરો એટલે પોતે મકાન ઘરના જ છે ને?
ઘરના ધાબાવાળા નાખી દો, એ રીતે ફોટા નાખી દો, વોટ્સઅપ નંબર નાખી દો મારામાં.
હા, એટલે વાત તો સાંભળો સાહેબ.
હા.
પોતાના જ મકાન છે ને?
હા, પોતાના ઘરના ધાબાવાળા બોટાદની અંદર.
કેટલા મકાન છે?
બે મકાન.
બે મકાન છે.
હા.
અત્યારે કેને સાથે રહ્યો છો તમે?
અત્યારે હું એકલો જ તે.
અત્યારે જમવા બમવાનું શું કરો છો?
રીંગણાનું શાક બનાવ્યું, રોટલી બનાવી.
એ રીંગણાનું શાક તો બનાવો, આમ એ તો બનાવે. જમવાનું તમે કઈ રીતે બનાવો? એકલા જ રહ્યો છો તમે? તમે જાતે બનાવશો?
હા, જાતે જ તે.
હા, એમ કહું છું, તમે એકલા રહ્યો તો તકલીફ તો પડતી છે ને એમ?
તકલીફ પડે થોડીક.
હા, અત્યારે કે બેન સાથે રહ્યો છો?
હા, બેન સાથે.
તમે બેન સાથે રહ્યો છો?
હા.
હા, અરે પોતાની જ રિક્ષા છે ને?
હા.
ઓહો હો, હા તો તમારો ફોટો મોકલી દીધો આમાં.
એ હા, ઓટો નંબર નાખી દો મારામાં હાઈ કરી.
એ સારું, હાલો.